આજે આપણે બનાવીશું હાંડવો સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી. તો મિક્સર જારમાં દાંડલી સહિત જ સમારેલી કોથમરી ઉમેરશું, બે તીખા લીલા મરચાં ઉમેરશું, થોડા આદુના ટુકડા, મુઠ્ઠી જેટલા શિંગદાણા, બે ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણું, પંદરથી વીસ મીઠા લીમડાના પાન, અડધી ચમચી જીરું, અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, એક મોટી ચમચી દહીં ઉમેરશું. દહીંની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ત્રણ આઈસ ક્યુબ ઉમેરી અને ચટણી પીસી લેશું. ચટણી પીસવામાં મારે વધારે બેથી ત્રણ ચમચી જેટલા પાણીની જરૂર પડેલી, એટલે વધારે પાણી ઉમેરી અને ચટણી આ રીતે પીસી લીધી છે. આજે આપણે ચટણી ઉપર એક સ્પેશિયલ વઘાર કરશું. તડકા પેનમાં મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. ગરમ થયેલા તેલમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરશું. રાઈ સરસ ફૂટી જાય ને એટલે બેથી ત્રણ મીઠા લીમડાના પાન ઉમેરશું. એક લાલ મરચું ઉમેરી અને વઘાર એકદમ મસ્ત તૈયાર કરી લેશું. તૈયાર થયેલો વઘાર ચટણીમાં ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે ચટણી બનાવી અને તમે ઢોસા સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીં આપણી સ્પેશિયલ ચટણી તૈયાર થઈ ગઈ છે.